જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને પૂરા શરીરમાં ઝીણી ઝીણી ખંજવાળ આવે છે, ખંજવાળ બંધ નથી થતી, અને આ પ્રોબ્લેમ ક્યારે થાય છે તો કે આપણા શરીરમાં પિત્ત દોષ છે, પિત્ત પ્રકૃતિ વધી જાય છે ત્યારે પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે. તમે બધા જ દવાખાનાઓ ફરી લીધા છે, બધી જ દવાઓ, ટ્યુબ, મલમ ટ્રાય કરી લીધા છે, પણ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું. તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક ગજબનો નુસ્ખો તમને બતાવું છું, જેનાથી તમારા પૂરા શરીરમાં જે ઝીણી ઝીણી ખંજવાળ આવે છે, તમારા શરીરમાં પિત્ત દોષ છે તે વધી ગયું છે, તે પણ નિયંત્રણમાં આવી જશે અને ખંજવાળથી પણ તમને છુટકારો મળી જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતી લેંગ્વેજમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને પૂરા બોડીમાં, પૂરા શરીરમાં ઝીણી ઝીણી ખંજવાળ આવે છે, ખંજવાળ બંધ નથી થતી. ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે, મલમ, ટ્યુબ, ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે, પણ રિઝલ્ટ નથી મળતું. અથવા તો એવું થાય છે કે જ્યાં સુધી તમે દવા ચાલુ રાખો છો ત્યાં સુધી તમને ખંજવાળ નથી આવતી, દવા બંધ કરો છો તો ફરીવાર તમારા પૂરા બોડીમાં, પૂરા શરીરમાં ઝીણી ઝીણી ખંજવાળ આવવા લાગે છે. તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. ત્રણ વસ્તુની તમારે જરૂર પડશે. તમારે એક આંબળું લેવાનું છે, બે કડવા લીમડાના પાન લેવાના છે અને એક ચમચી દેશી ગાયનું ઘી લેવાનું છે. આ ત્રણે ત્રણ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાના છે. આંબળા અને કડવા લીમડાના પાનને તમારે પીસી અને દેશી ઘી સાથે મિક્સ કરી લેવાના છે. રોજ સવારે ખાલી પેટ, એટલે કે તમે બ્રશ કર્યા પહેલાં પણ આ વસ્તુનું સેવન કરી શકો છો, બ્રશ કર્યા પછી પણ કરી શકો છો. રોજ સવારે ખાલી પેટ તમારે આ વસ્તુનું સેવન કરવાનું છે અને 15થી 20 મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો. કન્ટિન્યુ દોઢ મહિનો તમારે આ કરવાનું છે. 15થી 20 દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવા લાગશે, પણ દોઢ મહિનો આ નુસ્ખો તમારે ફરજિયાત કરવાનો છે, જેથી ખંજવાળની પ્રોબ્લેમથી તમને જડ મૂળમાંથી છુટકારો મળી જશે અને પિત્ત દોષ છે, પિત્ત પ્રકૃતિ છે તે પણ તમારા શરીરમાં નિયંત્રણમાં આવી જશે. સાવ સિમ્પલ નુસ્ખો છે. ત્રણ વસ્તુની જરૂર પડશે. એક આંબળું લેવાનું છે, બે કડવા લીમડાના પાન લેવાના છે અને એક ચમચી દેશી ગાયનું ઘી લેવાનું છે. કડવા લીમડાના પાન અને આંબળાને તમારે પીસી અને દેશી ઘી સાથે મિક્સ કરી રોજ સવારે ખાલી પેટ તેનું સેવન કરવાનું છે. તમારી ખંજવાળ છે તે થોડા જ દિવસોમાં તમને બંધ થઈ જશે. કોઈ પણ પ્રકારની મેડિસિનો અથવા તો તમે અમુક પ્રકારની ખંજવાળ બંધ કરવા માટે ટ્યુબ લગાવતા હોય અથવા તો મલમ લગાવતા હોય, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે એપ્લાય કરવાની જરૂર નહીં પડે. કુદરતી રીતે તમારા પૂરા શરીરમાં જે ઝીણી ઝીણી ખંજવાળ આવે છે તે બંધ થઈ જશે. 15થી 20 દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળી જશે, પણ દોઢ મહિનો ફરજિયાત તમારે આ નુસ્ખો કરવાનો છે, જેથી ખંજવાળની પ્રોબ્લેમથી તમને જડ મૂળમાંથી છુટકારો મળી જાય. વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરજો, ખૂબ મદદરૂપ થશે.
અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.